તો ચાલો બાળકો, આજે આપણે થોડુંક ગ્રામર શીખીશું. ગ્રામરના અંદર ક્રિયા એટલે શું? તો ક્રિયા એટલે કે આપણે એક્શન જે કરીએ છીએ ને, એક્શન we do, તો એક્શન વર્બ્સને ક્રિયા કહે છે. ઠીક છે? તો આપણે સૌથી પહેલાં જોશું કે આ શું કરે છે? જોએ છે ને કાંઈ પણ, તો એને કેવું? જોવું. જોવું એટલે સી, ટુ સી. ચડવું, ચડવું એટલે ક્લાઇમ્બ. દોડવું, દોડવું એટલે રન. લખવું, લખવું એટલે ટુ રાઇટ. ઓકે, આ છે ચલાવવું. ચલાવવું એટલે ટુ રાઈડ. રાઈડ કરે છે ને, બાઇસિકલ, બાઇક રાઈડ કરે છે. આ છોકરો શું કરે છે અહીંયા? રમે છે. તો રમવું મીન્સ ટુ પ્લે. ઓકે, આ શું કરે છે છોકરી? પીવે છે. તો એને શું કહેશું આપણે? પીવું મીન્સ ડ્રિંક. રાંધવું, રાંધવું એટલે કુક. ઓકે, પછી આ છે વિચારવું. વિચાર કરવો એટલે થિંક. આ છે વાંચવું. વાંચવું એટલે રીડ. પછી આ છે સાંભળવું. સાંભળવું એટલે લિસન. મ્યુઝિક કે કાંઈ સાંભળી રહ્યો છે ને. આ છે નાચવું. નાચવું મીન્સ ડાન્સ. હવે આ શું છે અહીંયા? ઝઘડવું. ઝઘડવું એટલે ફાઇટ. બે બચ્ચા ઝઘડી રહ્યા છે ને. આ છે જમવું યા ખાવું મીન્સ ટુ ઈટ. જમે છે છોકરો. પછી અહીંયા છે હસવું. હસવું એટલે લાફ. આ છે સરકવું. સરકવું એટલે ક્રાઉલ. આ છે રડવું. રડવું એટલે ક્રાય. અહીંયા છે ખોદવું. ખોદવું means to dig. Okay, dig કરવું. અને સાફ કરવું એટલે ક્લીન, સાફ કરવું. આના સિવાય બીજા ઘણા એક્શન વર્બ્સ છે જે આપણે બીજા વિડીયોમાં શીખીશું.